પૂનમ આવી રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે ત્યારથી જ હવામાનમાં પલટો આવવાની શક્યતા છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર 17, 18 સપ્ટેમ્બરના રોજ પણ એક સિસ્ટમ બનશે, જેના કારણે 22થી 26 સપ્ટેમ્બર ભારે વરસાદની શક્યતા છે.
આ તો તે થોડુંક પાછા બે કટાવ
અંબાલાલની આગાહી અનુસાર ભાદરવી પૂનમ આસપાસ અંબાજી વિસ્તારમાં વરસાદ પડશે તેવી સંભાવના છે. ખેડૂતો માટે ખેડૂતલક્ષી નિર્ણય. વડાપ્રધાન મોદીની અધ્યક્ષતામાં બુધવારે સાંજે કેબિનેટની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. બેઠક બાદ રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે બેઠકમાં 5 મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યા છે. તેમાં ખેડૂતો માટે પણ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. તેમાં 14 પાકના ટેકાના ભાવમાં વધારાને મંજૂરી આપી દેવામાં આવી છે. જેમાં કપાસના ભાવમાં 501 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. કપાસની એમએસપી 7,121 નક્કી કરાઈ છે, તો મગફળીની એમએસપી 6,783 રૂપિયા કરાઈ છે.
ફોન બે ત્રણ
ત્યારે મગફળીના પાકના ટેકાના ભાવમાં પણ વધારો કરવામાં આવ્યો છે. જેમાં ડાંગરની એમએસપી 2,300 રૂપિયા કરાઈ છે, તો અડદ દાળનો ટેકાનો ભાવ 7,400 રૂપિયા કરાઈ છે. 4 લાખ ખેડૂતોની લોન થશે માફ. ખેડૂતોને દેવાના બોજાથી રાહત આપવા માટે સરકારે એક મોટું પગલું લીધું છે. લોન માફીની બીજા તબક્કા માટે દરેક ખેડૂતોને ચૂકવવાપાત્ર રકમ પણ બમણી કરવામાં આવી છે, જેનાથી લગભગ 4.5 લાખ ખેડૂતોને ફાયદો થશે. જેનાથી સરકાર પર 5.6 હજાર કરોડ રૂપિયાનો બોજો પડશે. જ્યારે મિત્રો, સરકાર ઈચ્છે છે કે ખેડૂતોને આ પાક નિષ્ફળ જવાની અથવા તો પોતાનો પાકના પોષણ ભાવ ન મળતાના કારણે ખેડૂતોની લોન માફમાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. પશુપાલકોને 9,000નો હપ્તો. ગુજરાત સરકાર દ્વારા ગાય સહાય યોજના 2024ની જાહેરાત ખેડૂતો માટે રાહત લાવી છે. આ યોજના હેઠળ રાજ્યના દરેક ખેડૂતોને દર મહિને તેમની દરેક ગાયને 900 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે, જે વાર્ષિક 10,800ના થાય છે. આ સહાય ગાયના ખોરાક, સંભાળ ખર્ચમાં મદદ કરવા માટે અપાય છે. આ યોજનાના લાભ લેવા માટે ખેડૂતોને ગુજરાત રાજ્યના કાયમી રહેવાસી હોવા જોઈએ, તેમની પોતાની જમીન જોઈએ અથવા તો ભાડાની જમીન પર ખેતી કરતા હોવા જોઈએ. પોતાના યોજના હેઠળ દરેક ખેડૂતોને વધુમાં વધુ 4 ગાયો માટે સહાય આપવામાં આવે છે. પેટ્રોલ અને ડીઝલ થશે સસ્તું. ક્રૂડ ઓઇલના ભાવમાં ઘટાડાને કારણે સરકારી ઓઇલ કંપનીઓને ઘણો ફાયદો થયો છે. આ કંપનીઓ 90% માર્કેટ પર પ્રભુત્વ ધરાવે છે. સરકારે ત્રણ મોટી સરકારી કંપનીઓને ઓઇલ Indian Oil Corporation IOC, Bharat Petroleum Corporation Limited BPCL અને હિન્દુસ્તાન પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ HPCLને 14 માર્ચે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પ્રતિ લીટર 2 રૂપિયાનો ઘટાડો કરવાનો નિર્દેશ આપ્યો છે. હવે એવું કહેવામાં આવી રહ્યું છે કે વિધાનસભા ચૂંટણી પહેલા ફરી એકવાર ભાવમાં ઘટાડો જોવા મળી શકે છે. રેશન કાર્ડ ધારકોને થશે ફાયદો. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો NFSA હેઠળ વધુ કુટુંબોને આવરીને તેમને રેશનિંગનું અનાજ આપી શકાય તે માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગમાં ફેરફાર કરવામાં આવ્યા છે. શહેરી વિસ્તાર માટે જે કુટુંબનો કોઈપણ સભ્ય માસિક 15,000થી ઓછી આવક ધરાવતો હોય તો તેને અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગ્રામ્ય વિસ્તારમાં માસિક 15,000થી વધુ આવક ધરાવતા હોય તેમને પણ અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગુજરાત પુરવઠા વિભાગે આ ઠરાવ જારી કર્યો છે. અત્યારે આવક મર્યાદા 10,000 હતી, પરંતુ તે હવે વધારીને 15,000 કરવામાં આવી છે. આજના સોના ચાંદીના તાજા ભાવ. આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 700 રૂપિયાનો ઘટાડો થયો, તે સાથે નવો ભાવ 67,100 રૂપિયા થયો છે. જ્યારે ગઈકાલે તેનો ભાવ 67,800 રૂપિયા હતો. જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 2,000 રૂપિયાનો ઘટાડો થયો, તે સાથે નવો ભાવ 73,200 રૂપિયા થયો છે. જ્યારે ગઈકાલે તેનો ભાવ 74,200 રૂપિયા હતા. તેમજ આજે ચાંદીના ભાવમાં 800નો ઘટાડો થયો, તે સાથે નવો ભાવ 86,500 રૂપિયા રહ્યો હતો. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. સૌરાષ્ટ્રના ખેડૂતો સારી આવક મેળવવા માટે કપાસનું વાવેતર કરે છે. બોટાદમાં કપાસનું હબ ગણાતું સૌથી મોટું માર્કેટ યાર્ડ છે, જેમાં વિવિધ જણસીઓની આવક થઈ હતી, જેમ ખેડૂતોને સારા ભાવ મળતા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં મગફળીની 1150 રૂપિયા ભાવ રહ્યો હતો. બોટાદ યાર્ડમાં કપાસની જણસીની હરાજી કરવામાં આવી હતી. કપાસનો ભાવ 1380થી લઈને 1678 રૂપિયા સુધીના બોલાયા હતા. આ સિવાય બોટાદ યાર્ડમાં લોકોન ઘઉં અને ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. લોકોન ઘઉંનો ભાવ 350 રૂપિયાથી લઈને 604 રૂપિયા સુધીના બોલાયા હતા. માર્કેટ યાર્ડમાં 405 ક્વિન્ટલ ઘઉંની આવક થઈ હતી. બોટાદ યાર્ડમાં સફેદ તલ અને કાળા તલની હરાજી કરવામાં આવી હતી. સફેદ તલનો ભાવ 2030 રૂપિયાથી લઈને 2805 રૂપિયા સુધીના નોંધાયા હતા. માર્કેટ યાર્ડમાં તલ એટલે કે કાળા તલનો ભાવ 3050થી લઈને 1505 રૂપિયા સુધીના બોલાયા હતા. યાર્ડમાં 238 ક્વિન્ટલ તલની આવક થઈ હતી. બોટાદ માર્કેટ યાર્ડમાં ખેડૂતો વિવિધ જણસીઓને લઈ આવી રહ્યા છે, તેમજ ખેડૂતોને સારા ભાવ મળતા હોવાથી જોકે છેલ્લા કેટલાક દિવસથી કપાસના ભાવમાં સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે.
કેન્દ્ર સરકારની મોટી જાહેરાત. દેશના કરોડો વરિષ્ઠ નાગરિકો માટે એક મોટા સમાચાર આવી રહ્યા છે. કેન્દ્ર સરકારે પીએમ જનધન યોજનામાં આયુષ્માન ભારત યોજના હેઠળ દેશના 70 વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને આવરી લેવાની જાહેરાત કરી છે. આ સાથે દેશમાં 70 વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને દર વર્ષે 5 લાખ રૂપિયા સુધીની સહાય મળશે. આ યોજના હેઠળ દેશના ગરીબ પરિવારોને દર વર્ષે 5 લાખ રૂપિયાનો સ્વાસ્થ્ય વીમો મળશે. પરંતુ હવે 70 વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને આ યોજનાનો લાભ મળશે, પછી ભલે તેઓ ગરીબ હોય કે અમીર પરિવારના હોય અને તેમની આવક ગમે તે હોય. સરકારના આ નિર્ણયથી દેશના કરોડ વરિષ્ઠ નાગરિકોને આ યોજના હેઠળ ફાયદો થશે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો, કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.